BAPS સ્વામિનારાયણ મંદિર બગસરાના સત્સંગ સભાગૃહની ખાતમુહૂર્ત વિધિ ગઢડા મંદિરના કોઠારી સ્વામી શ્રી આધ્યાત્મ સ્વરૂપ સ્વામી તથા ધારી મંદિરના કોઠારી સ્વામી શ્રી દીનબંધુ સ્વામી તથા અમરેલીના સંત નિર્દેશક શ્રી સાધુચરિત સ્વામીના વરદ હસ્તે ખાતમુહૂર્ત વિધિ સંપન્ન થઈ. આ કાર્યક્રમમાં કરશન ભગત, ખોડિયાર મંદિર સુડાવડ, ગુસા ભગત, રામદેવ પીર મંદિર, ગાયત્રી પરિવારના અગ્રણી શ્રી પ્રફુલભાઈ સેજલિયા માંડવડા તેમજ મામલતદાર શ્રી બગસરા, નાયબ મામલતદાર શ્રી અને ભાજપ અગ્રણીઓ અને વેપારી અગ્રણીએ ખાસ હાજરી આપેલ, જેમાં 800 જેટલા હરિભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધેલો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ધારી મંદિરના સંત નિર્દેશક શ્રી વિવેક પુરુષ સ્વામી, કોઠારી શ્રી વિમલચરિત સ્વામી તેમજ વિરક્તમુનિ સ્વામીના માર્ગદર્શન મુજબ બગસરા ધારીના કાર્યકરો, યુવકો તથા મહિલા મંડળ તમામ હરિભક્તોની સેવા અને આર્થિક યોગદાનથી કાર્યક્રમનું સફળ આયોજન થયેલ.